સુરતના મજુરા વિધાનસભાના લોક લાડીલા ધારાસભ્ય તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે માં કાળી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે જનસેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સુરતની જનતાએ તેનો લાભ લીધો હતો. આજ રોજ તારીખ 8/1/2024ના રોજ સુરતના 165 મજુરા વિધાનસભાના લોક લાડીલા ધારાસભ્ય તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરાયું છે, જેમાં mega blood donation camp, thalassemia અસરગ્રસ્ત બાળકો માટે 101 ગંધર્વ સ્વવિધવા બહેનોને અનાજની કીટ વિતરણ, વિનામૂલ્યે સેવાથી આવકના દાખલા, મામલતદારશ્રી, પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજના, વિનામૂલ્યે સેવાથી આયુષ્યમાન કાર્ડ 10 લાખ, વિનામૂલ્યે સેવાથી ઈ શ્રમ કાર્ડ, નિરાધાર વૃદ્ધ વ્યક્તિ તથા ગરીબને ભોજન જમાડવું, ગાય માતાજીને ઘાસ ખવડાવવાનું આયોજન, વિનામૂલ્યે સેવાથી મોતિયાનું ઓપરેશન, વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન, સિનિયર સિટીઝન કાર્ડ, વિનામૂલ્યે સેવાથી ડોક્ટર દ્વારા આંખની તપાસ, ડાયાબિટીસ તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ જેવી સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિવસની ઉજવણી કરવાનું આયોજન કરાયું છે. માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી વિનામૂલ્યે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ટ્રસ્ટી અમિતભાઈ જયસ્વાલ, ગૌરાંગભાઈ ભાગ્યાવાલા, હિતેશભાઈ શાહ તેમજ ટ્રસ્ટના પરિવાર દ્વારા સમગ્ર કાર્યક્રમની જહેમત ઉઠાવવામાં આવી હતી. સાથોસાથ અશોકભાઈ રાંદેરિયા, વોર્ડ નંબર 21ના કોર્પોરેટર વ્રજેશભાઈ ઉનડકટ, સુમનબેન ઘડિયા, ડિમ્પલબેન કાપડિયા જેઓ વોર્ડ નંબર 21ના કોર્પોરેટર, આ ચારે ચાર કોર્પોરેટર સાથે સમસ્ત ભાજપ પરિવાર વોર્ડ નંબર 21 પણ આ સેવાકીય કાર્યક્રમમાં જોડાયા હતા અને આ સેવાકીય પ્રવૃત્તિનો લાભ વધુમાં વધુ લોકોએ આજ રોજ લીધો હતો. આજના આ કાર્યક્રમમાં સેલ્ફી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા પણ ખૂબ સારી સેવાકીય કામગીરી કરવામાં આવી હતી. શ્રી હર્ષભાઈ સંઘવીના 39મા જન્મદિવસના રોજ સ્વાસ્થ્યની તપાસ કરી હતી, જેમાં 250થી વધારે લોકોએ તેનો લાભ લીધો હતો. સર્વરોગ નિદાન કેમ્પમાં 15 ડોક્ટરોની ટીમ કાર્યરત હતી, જેમાં હૃદય રોગ સંબંધી જનરલ ચેકઅપ, પેટને લગતી તકલીફ, ઈએનટી, કાન, નાક અને ગળાની પણ સંપૂર્ણ તપાસ ફ્રીમાં કરવામાં આવી હતી. જેમાં સેલ્ફી હોસ્પિટલ સુરતના કોર્પોરેટ ડેવલપમેન્ટના મેનેજર શ્રી સંતોષભાઈ સોલંકી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
અને હું હિન્દુ યુવા સંગઠન ભારતના પ્રમુખ છું, surat શહેર. અમે અહીંયા ગાડી અમારી પૂરી ટીમ આવી છે અને મા કાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી હર્ષભાઈ સંઘવીનો 39મો બર્થડેની ઉજવણી કરવામાં આવી છે અને ખૂબ સારા સેવા કાર્ય કામ કરવામાં આવ્યા છે, જેમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે લોહી એકઠું કરવામાં આવ્યું છે અને મા કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ છે, આવકના દાખલા છે, વિનામૂલ્યે આંખનું તપાસ છે, સુગરની તપાસ છે અને ખાસે મોટી સંખ્યામાં પબ્લિક આવ્યું છે અને સેવાકીય કામગીરીને સારી એવું પબ્લિક ભાગ લઈ રહી છે અને ખૂબ સારી કામગીરી કરી છે.
મારું નામ લક્ષ્મણભાઈ બારૈયા અને હું surat શહેર ભારત રક્ષા મંચ પ્રમુખ અને મંત્રી છું surat શહેરના જિલ્લાથી. આજે અમારા લોકલાડીલા 165 વિધાનસભાના જે અમારા નેતા છે હર્ષભાઈ સંઘવી, એમનો આજે જન્મદિવસ ઉજવવામાં આવી રહ્યો છે અને અમને પણ એમના કાર્યકર્તા તરીકે હર્ષભાઈ અમારા લોકલાડીલા એવા બહુ સારા નેતા છે અને અમને પણ ગૌરવ લેવા જેવું છે કે અમે આજે એમના બર્થડે હોવાથી એક સેવાભાવિક કાર્યનો અમને લાભ મળ્યો અને અમે આખી પેનલ મા કાલી એજ્યુકેશન ટ્રસ્ટ આખો ગ્રુપ મળીને અમે આ સેવાનો પબ્લિકને લાભ મળે અને હર્ષભાઈની જન્મદિવસ ખૂબ સારી રીતે ઉજવાય એવો અમારો પ્રયત્ન છે. જય હિન્દ.
વંદે માતરમ. મારું નામ છે ગોકુલ બારૈયા. હું સુરતથી છું, મોડલ, એક્ટર અને ડાન્સ કોરિયોગ્રાફર. આજે ખૂબ હર્ષ મને થઈ રહ્યો છે કે હર્ષભાઈનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ નિમિત્તે મહાકાલી એજ્યુકેશન અને ટ્રસ્ટ દ્વારા 11 પ્રકારે સેવાઓ અહીંયા કરવામાં આવી રહી છે, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા શરૂ છે અને એ સિવાય અન્ય ઘણી પ્રકારની જનપ્રવૃત્તિ, જનસેવા અહીં નિરંતર ચાલુ છે. સો હર્ષભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના અને મા કાલી એજ્યુકેશનને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું કે તેઓ ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અને લોકોની ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે હર્ષભાઈના જન્મદિવસ પર.
જી નમસ્કાર, મારું નામ સંતોષ સોલંકી છે. હું સેલ્બી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કોર્પોરેટ ડેવલપમેન્ટ મેનેજર છું. આજના રોજ જે આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબનો 39માં જન્મદિવસ નિમિત્તે મહાકાળી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી જે વિવિધ પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં સેલ્બી મલ્ટી સ્પેશિયાલિટી નવયુગ કોલેજની બાજુમાં આવી છે. અમારા તરફથી પણ હમણે બેઝિક હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ પ્રકારના ડૉક્ટરો, જેવી રીતે આંખના, ગળાના, હૃદયના ડૉક્ટરો, પેટને લગતી તકલીફો, એવા ઘણી બધી વિવિધ પ્રકારના ડૉક્ટરો પણ અહીંયા આજે ઉપસ્થિત છે. ખૂન, બ્લડ, પેશાબને એની પણ આપણે તપાસ અહીંયા કરવામાં આવી છે, જેમાં લગભગ 250થી વધારે લોકોએ હજુ સુધી લાભ લઈ લીધો છે. આ જે કાર્ય સમાજલક્ષી કાર્ય છે, એમાં સેલ્બી હોસ્પિટલ ખૂબ જ તત્પર છે અને હંમેશા સમાજની સાથે આવા કાર્યોમાં આગળ વધીને કામ કરશે. હું સંતોષ સોલંકી, કોર્પોરેટ ડેવલપમેન્ટ મેનેજર તરફથી એ આશા રાખું છું કે વધારેમાં વધારે લોકો આજના પ્રોગ્રામનો લાભ લઈ. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર સુભાષ ઠાકરે સાથે કેમેરામેન હનીફ મલિક, Janadesh news, Surat.